દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવતા જ તેમનું ઘોડી ઉપર સ્વાગત કરવામાં આવ્યું. તમે વિડીયોની ક્લિપ અત્યારે હાલ સાઈડમાં જોતા હશો કે ચૈતર વસાવા ઘોડા ઉપર બેઠેલા છે અને છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર હતા. મિત્રો, અત્યારે હાલ લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવીને તેમનું ઘોડી ઉપર સ્વાગત કરવામાં આવ્યું. મિત્રો, આજે પાંચ ઓગસ્ટ ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે એ તો બધા લોકોને ખબર છે, પણ શું ખરેખર મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા કે હજુ સુધી ચૈતર વસાવા જેલમાંથી નથી છૂટ્યા? મિત્રો, બિલકુલ લાઈવ સમાચાર તમારી સામે રજૂ કરવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવાને છોડાવવા માટે ઘણા બધા લોકો ઘણી બધી પ્રયાસો કરી રહ્યા હતા, પણ મિત્રો આખરે આજે એ દિવસ આવી ગયો, એટલે કે ચૈતર વસાવા પાંચ ઓગસ્ટ મિત્રો અત્યારે હાલ જેલની બહાર આવી રહ્યા છે. તેની રાહ જોઈને ઘણી બધી પબ્લિક બેઠી છે. મિત્રો, તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, તેમની એક રેલી કાઢવામાં આવશે, મિત્રો તેમનો વરઘોડો કાઢવામાં આવશે. ચૈતર વસાવાની ભયાનક એન્ટ્રી તમને જોવા મળશે. અત્યારે હાલ શું ખરેખર મિત્રો ચૈતર વસાવાનું વરઘોડું કાઢવામાં આવ્યું છે અને ચૈતર વસાવાનું ઘોડી ઉપર એન્ટ્રી પાડવામાં આવી છે? મિત્રો, આ વિડીયોની ક્લિપ અત્યારે હાલ જે બતાવી રહ્યો છું એ ક્લિપ જૂની છે, જ્યારે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા હતા ત્યારની આ ક્લિપ નથી. પણ મિત્રો અત્યારે હાલ જેવા ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમનું આવું જ સ્વાગત કરવામાં આવશે, ઘણા બધા લોકો કહી રહ્યા છે. તો હવે આપણે રાહ એની જોવાની છે કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે. મિત્રો, તમે શું કહેવા માંગો છો? ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટી જશે કે વારંવારની જેમ ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવશે અને ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે? પણ મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે અને તેમનું આવું ઘોડી ઉપર સ્વાગત કરવામાં આવશે. મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. અત્યારે તો સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ચૈતર વસાવા હવે થોડાક જ કલાકોની અંદર જેલની બહાર આવી શકે છે. તો મિત્રો, ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે એવા તરત જ આપણે તમને બિલકુલ લાઈવ સમાચાર બતાવીશું. તો મળીએ એક નવા વિડીયો સાથે.